22મી અને 23મી એપ્રિલ દરમિયાન હાઈ લાઈફ એક્ઝિબિશન દ્વારા સ્પ્રિંગ સમર કલેક્શનની રજૂઆત. નવા વર્ષના સ્પ્રિંગ સમર માટે શાનદાર નવી કલેક્શન, ગરમીઓ માટેની મજેદાર ફેશન. અમદાવાદીઓ, હવે ફરી તૈયાર થઈ જાઓ ગરમીઓમાં ફેશનનો આનંદ લેવા માટે, કેમ કે હાઈ લાઈફ એક્ઝિબિશન આવી ગયું છે એક ભવ્ય અનુભવ સાથે, જ્યાં ડિઝાઇનર ફેશનવેર, ભવ્ય જ્વેલરી, વૈભવી એક્સેસરીઝ અને વધુનું શાનદાર પ્રદર્શન રજૂ થશે. હાઈ લાઈફ એક્ઝિબિશનના આયોજક શ્રી એબી ડોમિનિકે જણાવ્યું કે અમદાવાદી ફેશન પ્રેમીઓ તારીખ 22મી અને 23મી એપ્રિલ દરમિયાન ધ ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન પ્રદર્શનીમાં સ્પ્રિંગ સમર પરિધાનોથી લઈને અદ્ભુત આભૂષણ કલેક્શન સુધી શ્રેષ્ઠ ભવ્યતાનો અનુભવ કરી શકશે. જો તમે સમર ફેશનનો આનંદ લેવા ઈચ્છતા હોવ, તો આ છે તમારું એકમાત્ર ગંતવ્ય. હાઈ લાઈફ એક્ઝિબિશનમાં શહેરની કેટલીક જાણીતી મહિલાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તો આવો જોડાઓ તારીખ 22મીથી અને 23મી એપ્રિલ દરમિયાન ધ ગ્રાન્ડ ભગવતી, અમદાવાદ ખાતે, જ્યાં તમારા સમર ફેશનને મળશે અદ્ભુત ડિઝાઇન્સ.
જૈમિની ત્રિવેદી, અભિનેત્રી છું. ગુજરાતી નાટકો, સિરિયલ્સ અને ગુજરાતી મૂવીઝમાં કામ કરી રહી છું અને આજે અહીંયા અમારી દીપા કુમાર
Oh, thank you.
એણે અહીંયા ગ્રાન્ડ ભગવતીમાં સરસ મોટું એક્ઝિબિશન રાખ્યું છે, જે અત્યારે જે બધી યંગ જનરેશન છે, જે બધી એ યંગ જનરેશન માટે એણે બહુ જ સુંદર અહીંયા એક્ઝિબિશન રાખ્યું છે અને ખરેખર યંગ જ છે. Comments.
Good morning, everyone. My name is Bhakti Joshi. હું છું પ્રોફેશનલ મેકઅપ આર્ટિસ્ટ અને ઇન્ટરનેશનલ હેરસ્ટાઇલ આર્ટિસ્ટ. હું અમદાવાદ એરિયામાં રહું છું, જીવરાજ પાર્ક અરાઉન્ડ શ્યામલ પાસે. HH makeup studio મારો છે. ત્યાં હું બ્રાઇડલ્સ, સાઇડલ્સ, ગુજરાતી મૂવીના કલાકાર બધાને રેડી કરું છું. પ્લસ મારા સલૂનમાં skin care, body care, hair કેરની treatment પણ પ્રોવાઈડ કરીએ છીએ. આજે હાઈ લાઈફ એક્ઝિબિશનમાં હું આવી છું એઝ એ ચીફ ગેસ્ટ, તો મને અહીંયાનું કલેક્શન બહુ જ સારું લાગ્યું છે. હું તો શોર્ટ એન્ડ સ્વીટમાં બતાવવા માંગુ છું કે હાઈ લાઈફ એક્ઝિબિશન માં તમે આવશો ને તો એકની પણ 500 શોપિંગ કરીને જશો, એટલું બધું મને કલેક્શન ગમે છે. જ્વેલરી.